હા, સમજાતું નથી કે બોસે મને અહીંયા શું કામ બોલાવ્યો છે. કહેતા હતા કે એનઆર ચોગાણી કરીને કોઈ છે જેને લેટેસ્ટ પ્લાન સમજાવવાનો છે. આવી જગ્યાએ કોઈ બોલાવતું હોય છે. હમ, આવ્યા તો ખરા. મોટી ફાલટી લાગે છે કોઈ.
આજ છે પપ્પા.
એનઆર જોગાણી. અરે પણ કોણ છો અને હાથ કેમ ઉપાડો છો?
જો ભાઈ સાહેબ, હા તમે તમારા બોસે કીધું તું ને અહીંયા તમને બોલાવ્યા. હા,
હા, છો તમે કોણ છો અને શું કામ આવું બધું કરી રહ્યા છો મને નથી ખબર. તમારે જે વાત હોય સીધે સીધી કરો ને.
આ દામિનીને પ્રેમ કરે છે ને તું? હા કે ના?
હા.
હા, જો તો સાંભળી લે, પ્લાન એવો છે કે તું દામિની પાસે જઈશ અને કહી દઈશ કે હું કોઈ બીજી છોકરીને પ્રેમ કરું છું, મારે તારી સાથે લગ્ન નથી કરવા અને આ સંબંધ અહીંયા પૂરા થાય છે.
ઓ ભાઈ ઓ, હું શું કામને દામિનીને ના પાડું અને હું શું કામને આવી બધી વાતો કરું?
સીધી રીતે નહીં માને તું. હા, આ પહેલો લાફો એના માટે જ હતો કે તું પ્રેમથી સમજી જાય, પણ મને નથી લાગતું કે પ્રેમથી સમજે પપ્પા.
અમે કેવી એમાં સમજી જા, નહીતર આ છે જે તને લાફો માર્યો ને એ હાથે જ આ તારા હાથ પગ હોતે હું કાપી નાખીશ હો, સમજી લેજે તું.
તો હાથ તો મને પણ ઉપાડતા આવડે છે. હા,
ઓ હોશિયારી નહીં ખોટી. હા, અમે લોકો તને અત્યારે પ્રેમથી સમજાવવા માટે આવ્યા છીએ, તારા ઉપર હાથ ઉપાડવા નથી આવ્યા અને તને મારીને અમે હાથ ગંદા કરવા પણ નથી માંગતા. આમની પાસે ઘણા બધા માણસો છે, એ આવીને ક્યાં ફેંકીને જતા રહેશે ને એ પણ ભાન નહીં રહે. તારી ભલાઈ એમાં જ છે કે દામિનીને જલ્દી ભૂલી જા. અને એનું પણ કારણ આપું, કારણ કે હા દામિનીને જોઈને મેં ત્યારથી મને ગમી ગઈ છે અને હું એની સાથે લગ્ન કરવાનો છું.
તને ગમી ગઈ દામિની તો તને શું લાગે છે? હા, દામિની તારી સાથે સરળતાથી લગ્ન કરી લેશે. દામિનીને માત્ર હું જ નથી પ્રેમ કરતો, દામિની પણ મને પ્રેમ કરે છે અને મને પસંદ કરે છે.
અરે એને ચોખ્ખું કીધું મને કે આ દેવાંગ મારી લાઈફમાં છે, પણ જો એ જતો રહે ને તો તમારી સાથે લગ્ન કરું. અરે મેં કીધું દેવાંગ જ નડે છે ને તો કઈ વાંધો નહીં, એને અમે મળી લેશું અને વાત કરી લેશું.
અચ્છા,
અને આમ જો બેટા, દામિની તને પ્રેમ કરતી હતી પણ હવે એ નહીં કરે.
પૈસા લેવાના છે એની પાસે, એના બા પાસેથી બહુ બધા રૂપિયા લેવાના છે.
શું કામ નહીં કરે?
હવે તું વિચાર કર, એ લોકો રૂપિયા આપી શકે એવી પોઝિશન છે એમની? નથી ને? તને ખબર જ હશે ને કે એના ઘરમાં શું છે શું નહીં.
હા, એક મિનિટ, હા આ કદાચ આપીએ કેમ હોય.
કેટલા રૂપિયા લેવાના છે? હા,
હા ચાલ, એ પૈસા તું આપી દે.
કેટલા લેવાના છે?
બસ કઈ નહીં વધારે, વીસ લાખ રૂપિયા છે.
વીસ લાખ રૂપિયા
હા
ખરી આપીશ ને?
મારું મકાન છે નાનકડું, હા મકાન વેચી નાખું અને જે રૂપિયા આવશે ને એમાંથી તમને રૂપિયાની સગવડતા કરી આપીશ.
સગવડતા ક્યારે થશે? મકાન ક્યારે વેચાશે તારું? હા, રાહ જોવાની અમારે? કાલે પૈસા જોતા જ મારે. બોલ, કાલમાં આપી દઈશ તો માની લઉં.
છોડી દીધી દામિનીને.
એક કામ કરો ને, એક કામ કરો, પૈસા છોડી દો, મારું મકાન જ તમને આપી દઉં.
અરે તારું ભિખારી જેવું મકાન અમારે શું કરવું છે? હા, અમારી પાસે તાણ છે મકાનોની કે તારું એક ખોલી લઈને અમે બેસી રહીએ? અમને તો રૂપિયા મતલબ છે, કાં રોકડા અને કાં છોકરી, આ બે જ વાત, બીજી કોઈ વાત જ નહીં.
હા, અને એક તારો જીવ, જો તારે તારો જીવ વાલો હોય તો દામિનીને ભૂલી જજે.
નથી વાલો મને મારો જીવ. દામિની માટે હું મારો જીવ પણ આપી શકું છું અને કોઈનો જીવ પણ લઈ શકું છું.
બંદૂક કાઢો ઉપા, આને અહીંયા ને અહીંયા પૂરો કરી દઈએ. બહુ હવા છે ને તને? હા,
જો ભાઈ તારો
શું કરશો તમે? મારી નાખશો ને? મારા પ્રેમ માટે થઈને મરવા માટે પણ તૈયાર છું. આખરે દામિનીને પણ ખબર પડશે ને કે તમે લોકોએ મને મારી નાખ્યો છે. હા,
આમ જા, આમ ફર, આમ જો. પપ્પા, મને લાગે છે કે આ ધમકીથી નથી માનવાનો.
હમ
આને છે ને આપણે કંઈ બીજો ઉપાય કરવો પડશે, કારણ કે આને જેટલી ધમકી મારી છે એટલો સામો થાય છે. હવે આપણે શું કરવું ને જરાક જલ્દી વિચારો, નહીં તો આ દબાશે નહીં.
મારું એમ કહેવાનું કે મારી પાસે ઘણા માણસો છે અને ધમકી મારું કે દામિની
હા, બરાબર છે, બરાબર.
કાંટો કાઢી નાખી.
એ હવે જો,
શું થઈ ગઈ વાત?
હા થઈ ગઈ.
હા, પતી ગયું ને કામ તમારું? તો હું નીકળું છું હવે.
જો એક મિનિટ મારી વાત સાંભળ.
અરે નીકળતો ક્યાંથી?
જો તું તારા માવતરનો એક દીકરો છે એટલે અમને તારા માવતર પર દયા આવે છે, એટલે તને તો છોડી દઈએ છીએ, પણ જો તું દામિનીને ન ભૂલો.
તો? હા, તને તારો જીવ વાલો નથી ને, પણ દામિનીને કઈ થઈ જશે તો?
હમ
હા, દામિનીને મારી નાખશું તો? વિચાર કર, તને તારા જીવની નથી પડી, પણ એના જીવનું શું?
ચોપ, દામિનીને કઈ નહીં, તો
અવારનવાર એ ઓહો થઈ શકશે. કોલર નહીં મૂકે તો ગમે તે થઈ શકશે. અને મારી વાત સાંભળી લે, અવારનવાર જોબ માટે પપ્પા બહાર જાય છે, જોબ ગોતવા માટે, વિચાર કરો.
દામિનીને કઈ ના થવું જોઈએ.
અને એમ પણ ઓલી ડોસી પણ ઘરે એકલી જ હોય છે.
હા,
બહાર દીકરી મરી જશે, ઘરમાં ડોસી મરી જશે, અને પૈસાની તો ક્યાં પડી છે.
પછી એક કામ કર ને, દામિનીની લાશ હારે લગ્ન કરશે.
હા, કરી લેજે ને, બિંદાસ કરી લેજે. અને સાંભળી લે, હા છે ને પપ્પા સાચું જ કહી રહ્યા છે. હા, દામિની જ નહીં રહે તો તું શું કરીશ? હા, એની લાશ સાથે લગ્ન કરીશ?
શું વાત કરે છે તું? શોભ, તો હું હાથ જોડું છું, દામિનીને દામિનીને કઈ ના થવું જોઈએ.
જો હાથ તો અમે જોડીએ છીએ. તો જો એનો જીવ તને વાલો હોય ને તો મારી વાત સાંભળી લે. એને જઈને કહી દે કે હું તને પ્રેમ નથી કરતો, તારી સાથે રહેવા નથી માંગતો, એટલે વાત ત્યાં થઈ જશે પૂરી. હા ચાલ, હવે તને વધારે સમજાવવા માટે બીજી વાર ના આવવું પડે. ચાલો પપ્પા.
જો તમે લોકો મારી વાત તો સાંભળો.
અને એ હોશિયારી, હા ધ્યાન રાખજે. હા, અમે જે વાત કરીને ભૂલતો નહીં.
આજે તો તને ખુશીના સમાચાર આપવા છે.
તમે આને ખુશીના સમાચાર, અને એ પણ તમારા મોઢે, એટલે હા વાતમાં કોઈ આમ પેલું કે તથ્ય એવું નથી લાગતું. જે હોય એ કહી નાખો ને.
અરે તું સાંભળે ને તો તું જ ઉછળી જાય ખુશીને મારી, એવા છે ખુશીના સમાચાર.
જો ખુશીના સમાચાર હોય એ વાત સાચી, પણ સાંભળીને ઉછળું તો નહીં ને. બોડી તો જો જ્યાં પડું ને ત્યાં ખાડો પડે એમ છે, હવે એવી હાલત થઈ ગઈ છે.
હા, એટલે કહું છું ભલે તારી બોડી ગમે એવી રહી પણ તોય આ ખુશીના સમાચાર જ એવા છે કે તો કહું હવે.
ઓહો, હા તો કહી દ્યો ને. ક્યારના ચાર વાર તો પેલી પેલી જાહેરાત નથી આવતી, ખુશ ખબર ખુશ ખબર ખુશ ખબર, એવી રીતે ખુશીના સમાચાર ખુશીના સમાચાર કર્યું.
જો તું છે ને આપણે બધી ગામડાની એની, હા
હા હા, ઈ એનું નામ હું કામ લો છો? એને ભોથું જ કહેવાય, એ ગામડાની ગમાર છે, અભણ.
હા પણ હું ઈ એના સમાચાર એને જો આ ઘરમાંથી છે ને નીકળી જાય અને તને જે મોહ છે ને જે કે શહેરની બાઈ આવી જોવે અને આમ ભણેલી ગણેલી હોવી જોવે, ફેશનેબલ હોવી જોઈએ છોકરી,
હા, આપણા આદિત્યને શોભે એવી
બસ એના માટે હું એક છોકરી લાવ્યો છું.
છોકરી લાવે.
હા અને એ હા અને એ છોકરી મેં બતાવી આદિને, એને પસંદ છે.
આદિને પસંદ છે?
હા આદિને પસંદ છે.
કઈ છોકરી કયો તો ખરા હવે તો.
આપણે ઓલા જૂના ઓલા પેલા ભારતીબેનને આપણે રૂપિયા આપ્યા હતા ને, આઠ લાખ રૂપિયા આપ્યા હતા.
આ પેલા ડોસીમાં.
આઠ લાખ રૂપિયા આપ્યા હતા અને એનું વ્યાજ એનું વ્યાજ ચડતું ચડતું પછી તો હું ચક્રવૃદ્ધિ વ્યાજ મેળો ચડાવવા, તે અત્યારે સત્તર લાખ થઈ ગયા છે.
હા હા,
આઠ લાખના સત્તર લાખ. મને ખબર છે કે એ ડોસી વેચાઈ જાય ને મા દીકરી તો એ રૂપિયા આવે એમ નથી એની પાસેથી.
ઓ એમ.
હા એટલે એની દીકરી દામિની, અમે ગયા હતા ઉઘરાણી કરવા, પણ એની દીકરીને જોઈ સમજ્યા આપણા આદિએ, તે આદિએ મને આ પ્લાન બતાવ્યો.
હા લે,
તો આપણે છે ને એ એની દામિનીના લગ્ન આપણે આદિ હારે કરી દેવી તો.
અરે બહુ મસ્ત છે.
હું તમારા દીકરાના બીજા લગ્નની વાત કરો છો તમે?
કેમ સંભળાયું નહીં? કાનમાં બેરાશ છે?
તો તો પછી મારું આ ઘરમાં શું મહત્વ?
તને પહેલા તો કીધું હતું કે તું આ ઘરની નોકરાણી છે અને તારે નોકરાણી બનીને જ રહેવાનું છે. આમાં કઈ વિચારવા જેવું છે જ નહીં. જો આમ પણ બિચારા તારા મા બાપ, એટલે કે તારા ગામડાના પેલા કમાર માવતર તારી ભાષામાં કહીએ તો, હા, એમની પાસે બિચારા પાસે કંઈ નથી ને. હે, હવે તું એમના માથે પડે, આ ઉંમરે બિચારાનો જીવ જતો રહે, એના કરતાં અહીંયા તને સૂકું લીલું જે જમવાનું મળે કામ કરીને જમી લેજે.
બા, સ્વાભિમાન કાંઈ વેચી નથી ખાધું ને કે ઘરમાં હું હોય ને બીજી બાઈ આવે તો હું કાંઈ બોલું નહીં? તમને શરમ નથી આવતી? તમે તમારા દીકરાની એક બાઈ હોવા છતાં બીજી છોકરીને લાવવાની વાત કરો છો?
એ બાય બાય નહીં કર. હા, તું તો બાય જેવી લાગે છે. હું મારા દીકરા માટે એની સેકન્ડ વાઈફ લાવી રહી છું, અને એ પણ સરસ મજાની, શહેરની સુંદર, દેખાવડી, નાજુક, નમણી.
હમ તો હું એના મા બાપ દઈ દે?
હા
દઈ દે નહીં, આમ સામે આલીને દે, દાંત કાઢતા કાઢતા દે.
હા, એ એની ચિંતા તું છોડી દે, તું તારી ચિંતા કર.
હા હા, અને જો તારામાં હવે કાંઈક શરમ જેવું હોય તો તારે અહીંથી સ્વેચ્છાએ ઘરમાંથી બહાર નીકળી જવું જોઈએ, જો અમે ધક્કા મારીને કાઢવી પહેલા. હા,
તમારે તો એ જ જોઈશે ને કે હું આ ઘરમાંથી બહાર વહી જાઉં, પણ એવું કોઈ દી નહીં થાય. મારા જીવતા જીવ હું આ ઘરની બહાર નહીં જાઉં. હા, મરી ગયા પછી ખબર નહીં કે તમે દાટવા આવશો, બાળવા આવશો કે પછી કૂતરાને ખવડાવશો.
એ તો જેવા જેના નસીબ બેટા, જેવા કર્મ કર્યા હોય ને એવું તમારે ભોગવવું પડે.
અને
બસ સાંભળ, ચિંતા નહીં કરતી હો. તને દર દિવાળીએ ચાર જોડી નવી સાડી અપાવીશું, આખું વરસ તને જમવાનું આપીશું, અને તારા નાના મોટા જે ખર્ચા હશે એના માટે રૂપિયા પણ આપીશું. એક નોકરની ને નોકરાણીની જે હેસિયત હોય ને એ પ્રમાણે અહીંયા રહેજે હો. પણ મારા દીકરાની પત્ની તરીકે નહીં, મારા દીકરાની અને અમારા ઘરની નોકરાણી તરીકે, સમજી?
રહીશ, નોકરાણી બનીને રહીશ, પણ આ ઘરમાંથી તમારા દીકરાને મૂકીને ક્યાંય નહીં જાઉં. અને જે આવશે ને
સારું સારું સારું, આમ તો ન જાય તો ભલે ને રે અહીંયા.
સરસ.
આપણને આમ જો એક નોકરાણી મળી જાય એ મફતમાં આવો,
હા, મારી તો એ જ ઈચ્છા છે.
કાંઈ વાંધો નહીં હો, આયા રહેવાય, આયા જ રહેવાય ને, કાંઈ પતિનું ઘર મૂકીને થોડું જવાય.
હા,
નહીં જાઉં, અને બીજી આવશે ને એને ટકવાય નહીં દઉં.
જોઈ લઈશું. હા, પહેલા તું તો ટકીને બતાવ.
એટલે આપણે ચાર જણા છીએ, તું હું આદિ ત્રણ હતા, અને હજી પેલી દામિની આવશે, ચાર જણા થઈને આને ક્યાંય મૂકી આવશો.
<laughs>